તો હેલો ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો આમ તો સવાર સવારમાં હું આવી ગયો છું. જો આપણે ઘરે આવી ગયો છું, મસ્ત મજાનો આવી ગયો છું. તો રેનકોટ બેનકોટ પહેરીને, વરસાદ પણ ચાલુ જ છે, એવું બધું છે. અને હું ઘરે આવી ગયો. હવે ઘરે બધે હું હું કે આપણે જોઈએ, હાલો. તો ફેમિલી, વરસાદ હવે આવી ગયો ને તમને એમ લાગતું છે હું ત્યાં અહીંયા આવ્યો એમ, પણ હું ઘરે આટો મારવા આવ્યો છું આજમાં. જોઈ શકો તમે, આ મારા બા બેઠા, હવે શું કરે જોઈ. જો એક માંડવી ફોલે છે.
જય માતાજી બધા મિત્રોને. માંડવી ફોલું, સેવડો બનાવવાનો છે. એક તરી બનાવીને ખાઈ જા. હવે બીજી તરી બનાવવાનું ફોલો. આ ડબલું દાણો ફોલાઈ જાય કે એટલે સેવડો બનાવી નાખવાનો. સામાન આપણે લાવેલો પડ્યો જ છે. સેવડાને પડીકાનો.
એ હાચી વાત, જોઈએ શકો તમે. અને બાબા, આપણે રેસીપી વીડિયો કેદી બનાવો? આપણે એક ઓલો ગુમલાના શાકનો વીડિયો 18,000 આલી ગયો.
હા, આપણે બનાવવાનું છે. આપણે છે કે ગુમલાનું શાક બનાવીને એટલે બીજી બીજી તરહનો બનાવવો, કેમ કે આપણે ઓલખરે નાના ગુમલા હતા તે પેટાળ નતા સીરે, આટલા પેટાળ સીરીને ગુમલાનું શાક બનાવવાનું છે. હા.
હાલો ફેમિલી, એવું બધું છે ને અહીં તો માંડવી ફોલે છે, શેવડા હાટું છે ને. અને ફેમિલી, વરસાદ તો ચાલુ છે ભાઈ. અમે તો આવી ગયા છીએ, આગળ પાછા ભાગવાના છે. અમે તો છે ને રોટલા ને એવું બધું લેવા આવ્યા હા, પણ હવે શું કરવું એમ થાય. વોટરપ્રૂફ કોથળી ગોતવી પડશે ભાઈ, આપણે જવાનું છે એટલે હું આવતો હતી ભાઈ એની કોથળી ભાઈ આપણે પહેરવી પડશે ભાઈ, એટલે બધું દેખાય એવી બધી કોથળી છે. ફેમિલી, રત્નેશ્વર જો આવું કંઈક દેખાય છે યાર. અમે જો એટલે હાલતા હાલતા પૂગી જશે, કારણ કે અમે બહાર રોટલા લઈને બહાર નીકળી ગયા મસ્ત મજાના. ફાઇનલી ફેમિલી, આંકર તો કંઈ જોવા જેવું નથી ભયંકર, બાકી ઓલ કરો તો ભયંકર છે ભાઈ જોવા જેવું. તો જોઈએ તો તમે એન્કર મસબામાં જતા નથી એટલે મિત્રો સારા સારા વીડિયો એટલે આવતા નથી આપણે, એ વાંધો છે. બાકી તમે તો જો નીકળે આ બધી છે ફેમિલી, આ તો આ બધી તમે જ છે, બોલો કેટલી ખબર છે. આ ઢીકલાલ મોણે તમે તમીરોના બીબડા નીકળે, મતલબમાં બીજ રોપડા આ બધા ઉગી જાય, બોલો. ગારો હોય ને સોંપી દેવાના એટલે બધા ઉગી જાય. બાકી આ તો આ બધું કેવું છે હે, અહીંયા વીજળી પડેલી છે એટલે બધું આમ થઈ ગયેલું હોય બધું, એ બધું છે. બાકી તમે તો આમાં બધી છે, અહીંયા જરિયો અહીંયા, ઓહો. અને રત્નેશ્વર મહાદેવનું મંદિર, મતલબમાં ભોળાનાથનું આવું કંઈક છે. અમે પાછા અહીંથી નામ જવાના છીએ, અમારા મસબે પાસે જવાના છીએ. હું ને મધાભાઈ, જો મધાભાઈ હાલી રહ્યા છે. જોઈએ કે તમે હાલો ફેમિલી, હવે અમે ના જઈએ. આ છે ગલું ગલું, જોઈએ કે તમે. અને અહીંનું જો ભાઈ વાતાવરણ કંઈક આવું છે ને, અમે પૂગી જશે. મતાભાઈ જો આપણે તાણી કાકટી કરવા વહી જશે, કાકટી કરવા મતલબમાં. અને પાછો મેં ફોન ચાર્જિંગમાં મૂકેલો છે. અહીં કેબલ 19% ચાર્જિંગ છે, એવું બધું છે. આ અમારો એક મસબો છે, આ પણ ઓલો મસબો છે કાના કાકાનો. અને મતલબમાં છે ને અમે ભાઈ પૂગી જશે ને હવે હું હું જમવામાં બનાવીએ એ બી તમને કહેવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અંદરનું જો કંઈક લુક આવું છે યાર. તો ફેમિલી, અમે અહીં પૂગી ગયા ને મધાભાઈ જો શાક બનાવશે યાર. હવે ફોક્સા બોક્સા કરી બાકી જોઈએ તો એનું શાક છે તો મને ખબર નહીં, બોલો. આપણે અહીંયા આવ્યા ને તો મધાભાઈ અમારે બહાર વહી ગયા, બોલો બહાર છે અને અહીં જરા, અહીંયા જરા તો એ મેંડા બાંધે છે. હાય મધાતા.
હા, બોલો, આ હરખું કરવું પડે. રાતના વરસાદ આવ્યો હોય ને તો આ જુઓ હાથથી થઈને આ ડાંગ એને હાથે હાથે ચાલુ રહે છે.
ડાંગ ચાલુ રહે એવું બધું છે. તો ફેમિલી એને અર્થિંગ થઈ ગયેલો છે ને એવું બધું છે. આ પાણી આમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયેલો છે ભાઈ. જો આ શેણામાં, તો આ શેણામાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયેલો છે તો અહીંયા, એટલે છે ને એ અર્થિંગ છે ભાઈ, એટલે અડધી ડાંગ ચાલુ રહી છે, આખી રહેતી નથી. અને આવું બધું છે ભાઈ અંદરનું વાતાવરણ. આપણે ઘરે ગયેલા હતા, પાછા વી આવ્યા છીએ. ઘરે ગયેલા હતા, ઘરે રોટલા બોટલા બધું લઈને લઈને વી આવ્યા. અને અમે પાછા ગામમાં ગયેલા હતા, એટલે ગામમાં લીપી કપલ દિન વી આવ્યા. કપલ દિન બેન બધું કામ બહુ થઈ ગયું છે. હવે ભાઈ હવે શાક સડે છે, પણ હેનો સડે છે ને એ અમને એ મધાતાએ કીધું નથી. તો સડી જાય પછી હું તમને બતાવી હવે, અને વિડીયોમાં બન્યા રહેજો. પછી આપણે પાછું શાક બાક બતાડી, પછી આપણે પાછો વિડીયો પૂરો કરી દેવો. જવડો જેવો વિડીયો બન્યો, જવડો બન્યો એવું બધું છે ભાઈ. ટૂંક સમયમાં અને આપણી ચેનલ પણ મોનિટર થઈ જવાની છે. તો thank you ભાઈ, તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર દિલથી. 2 વર્ષ પૂરા થઈ ગયા છે આપણી ચેનલને. અહીંયા આપણે ચેનલ મોનિટર નથી થઈ, કારણ કે વચમાં આપણે ધ્યાન નહોતા દેતા, ગેમો રમવામાં હતા ભાઈ, અને એવું બધું છે. હવે પણ આપણે દાન દઈએ છે ને તો હવે પણ વિડીયો હાલતા થઈ જશે, એટલે સારું છે. માતાજીની દયાથી ને તમારા બધા દયાથી, તમારા બધાની દયાથી, એટલે તમે વિડીયો જોવો તો જ ભાઈ અમારા વિડીયો હાલવાના છે, એવું બધું છે. તો હાલો ફેમિલી, તો એને હવે આપણે શાક બાક સડી જાય ને ત્યાં સુધી હવે આપણે ખમની. તો ફેમિલી અમારું ખલાસી છે ભાઈ, અમારા મસબામાં ખલાસી છે ભાઈ, 2-3 વર્ષથી આવે છે અને અમારા બધા ભેગું પડી ગયું છે. મતલબમાં આમ જો આવું ગેસનો બાટલો છે, બોરી હરખું કરતા અને શાક બાક બનાવી નાખે, રોટલા પણ ઘડી નાખે. ઘડી નાખો કે રોટલા?
ઘડવા પડે ને ખાવું.
ખાવું હોય તો ભાઈ રોટલા ઘડવા મળે, રોટલા ઘડવા પડે એવું બધું છે. અને આમ કામ સારું કરે છે ભાઈ, એવું બધું છે. મતલબમાં અમને મજા આવે, એને પણ અમારે હારે મજા આવે. મજા આવે કે મજા આવે તો જ ગમે માણા રહી ગયે. હે?
પોરબંદર વયા જાય ને.
હા, નગર પોરબંદર વયા જાય ને. આ ભાઈ ને ઠેઠ તમારું કયું ગામ ભાઈ કીજો?
મારું ગામ મૂળ પટવા, સાત પટવા.
મૂળ પટવા છે ભાઈ, સાંસ પટવા એમ કે કહે છે. અને ભાઈ નકરી સારું ન લાગતું ને તો ન આવે. અને આપણે છે ને માણાને થોડુંક સભ્યતા રાખવી પડે, મતલબમાં બધું એમ, નકર તો માણા ખલાસી આવે ભાઈ, એકાદો બે નો રે પછી પા એની આજે વયા જાય અને વયા જાય ને બા કે નહીં, પછી ના જઈને પછી ફોન કરે ભાઈ મને સારું ન લાગ્યું એટલે હું વયો ગયો. પણ એવું કાંઈ નથી અમારા બધા ભાઈને, મધાભાઈને એવું કંઈ છે નહીં. અને એ પણ છે કે 2-3 વર્ષથી આમ તમે અહીંયા મદાતા કેટલા વર્ષથી આમ આવો?
ચારમું વર્ષ છે.
ચારમું વર્ષ છે. બોલો, તો અમારે ભેગા 3 વર્ષથી છો કે?
3 વર્ષ, એક વર્ષ લાલા હતા.
એક વર લાલજીભાઈ ભેગા ગયા અને 3 વર્ષ અમારે ભેગા આવ્યા છે ભાઈ. આ ત્રીજું વર્ષ છે. તો ભાઈ આવું બધું છે ને શાક જો ભાઈ આઈ કંઈક આવું દેખાય છે. અને આ છે ને ભાઈ આ રડાર છે હો ભાઈ, પકડાવાનું છે પણ થોડીક વાર છે, આની માહિતી પણ હું તમને દઈ. એટલે આપણે એમ કહેતા ને શાક એનું બીનું, શાક એનું બીનું, શાક તો પાપલેટનું બીનું બોલો, પણ ઓલા ઘરે જેમ થોડુંક તપેલું આજકાલ કાળું થઈ ગયું છે. બાકી શાક બન્યું છે મસ્તીનું ભાઈ. આવું શાક હોય ખાવાનું હોય, આવું કંઈક શાક છે ભાઈ મસ્ત મજાનું. જોઈ શકો તમે.
જો અમારા બધા ભાઈ તો ફરી કરતા મત મત.
એક મોટી પપલેટ તારી, એક મોટી મારી, એક નાની તારી, એક નાની મારી, એક ટોટરી તારી, એક ટોટરી મારી, એક ચમચી રસો તારો, એક ચમચો મારો ને હું લઈ લઉં સાલિયા મને તારે ખાવું તો કઈ.
બાકી તો શાક તો છે ભાઈ ડેન્જર બીનું છે. આમ ભાણા ભાણા કરી નાખી. તો આજનો વિડીયો પસંદ આવે તો બસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કામ હતા લાઈક બાઈક કરવાનું કહેજો.
લાઈક બાઈક કરજો ને જોજો તો બહુ મજા આવે અમને.
બાકી હાલો ફેમિલી, હવે અમે ખાઈ લઈએ તો બાય બાય.